પૈસા વધારે આવે ને ને નવરા વેલા થઈ જાય. ઓછા ટાઈમમાં જાજા પૈસા, ઓછી મહેનત ગણે ને, આમ મહેનત ઓછી ગણે.
હા
ઓલું આપણે ખળો લેવાનું, વીસ દિવસ ખમવાનું, આ પેલા નવરા થઈ ગયા.
હા. નમસ્કાર, હું છું જોગલનાથ અને આપ જોઈ રહ્યા છો Positive vaat. આજે અમે આવી ગયા છે ભાવનગરના પાલીતાણા તાલુકાના એક ગામડામાં. અહીં રમેશભાઈ કરીને ખેડૂત છે. આ ખેડૂત આ પોક બનાવે છે. આમ તો વર્ષો પહેલા મારા અને તમારા બાપ દાદા પોક ખાતા હતા અને હોશે હોશે જમતા હતા, આનંદ કરતા હતા, ફિટનેસ પણ સારું હતું. આજે જમાના પ્રમાણે આ પોક ભૂલાઈ ગયો છે. લોકો શહેરી જીવનમાં, ગામડાઓમાં પણ ભૂલાઈ ગયા છે. પરંતુ એક આ ખેડૂત છે, પોક પાડે છે અને સિટીમાં વેચે છે. કઈ રીતે આખો બિઝનેસ ચાલે છે અને ખેડૂત આમાં પણ પૈસા કમાઈ શકે છે, એનો આ દાખલો છે. હું તમને રમેશભાઈને મળાવું, એમની પાસે જાણીએ. એ સુરત અને પાલીતાણા ગામડાઓમાંથી અપડાઉન કરે છે. થોડું ભણેલા છે પણ અનુભવી વધારે છે. ચાલો મળાવું રમેશભાઈ. રમેશભાઈ મજામાં?
મજામાં.
રમેશભાઈ, આમ તમને કેમ વિચાર કેમ વિચાર આવ્યો કે આપણે આ પોક પાડી અને માર્કેટમાં વેચવો છે?
હવે આ અમારે સુરત માર્કેટમાં બે ત્રણ જણા લાવ્યા હતા ગયા વર્ષે, તો મેં કીધું આપણે એવણ બનાવી, તો બનાવ્યો, રેડી બની ગયો છે ને માર્કેટમાં વેચવાનો છે આપણે.
હા. હમ હમ તો આમાં પેલા હું જે ઘઉં ઘઉં વાવું, લોકવન છે, ટુકડા છે, એ જ છે કે પછી આમાં કોઈ ડિફરન્સ?
આપણે ચારસો સન્નું ટુકડીનો જ છે.
હા, એ જ છે.
હા,
કે સ્વાદમાં કે કઈ?
સ્વાદમાં તો સારા જ આવે ને, આપણે ચારસો સન્નું ટુકડી ટોપ જ લાગે ખાવામાં.
બરાબર. પછી આના માટે કોઈ સ્પેશિયલ એવું કઈ નથી?
નહીં, સ્પેશિયલ કાંઈ જરૂરી નહીં, ગમે એ વાવો હાલે.
તો તમને એવો કેમ વિચાર આવ્યો કે આ લોકો ખાશે, આ લોકો સ્વીકારશે, એવો કેમ વિચાર આવ્યો?
હું છે કે બધા અમારા ગ્રુપમાં બધા ઘણા બનાવે છે આ, અને વેચાઈ જાય છે રેડી.
હમ બરાબર.
તો મેં કીધું આપણે બનાવી, તો મેં આ પા વીઘાનો બનાવ્યો છે.
હમ
દસક મણ થાય એટલે લગભગ પચાસ સાઠ હજારનો માલ થાય પા વીઘો.
તો તમારો આ વીઘા મણ કિલો હોય તો આ પોક છે કિલો કોણ કેટલા ભાવ મળે?
હા, કિલોના ત્રણસો રૂપિયા ભાવ છે.
અચ્છા.
પછી એનો લોટ કરીને કોઈકને જોતો હોય તો પછી દસ વીસ રૂપિયા વધી જાય ભાવ.
હમ બરાબર. કેવા લોકો લઈ જાય
બધા લઈ જાય આપણે કમ્પ્લીટ.
એમને ખાસ એમ?
બીમાર હોય તો લઈ જાય, નો બીમાર હોય તો લઈ જાય, અને ખાવામાં મજા આવે.
હમ
આ અમુક મોટા માણસો હોય, લગ્ન લગ્ન હોય, લગ્ન પ્રસંગમાં એ મુખવાસ તરીકે રાખે આને એક્સ્ટ્રા અલગ રેડી હાલે છે.
એમ. હા હા હા. પણ આમાં તમે વાવ્યો તો ત્યારે આમાં કોઈ બીજી કોઈ માવજત કરી કે આ સેમ?
નહીં, કોઈ નહીં, આપણે આને તો અમુક એક પણ ઓછું જ હોય ઘઉં કરતા.
કેમ?
આને તો થોડોક લીલો લઈ લેવાનો હોય ને આપણે.
અચ્છા, તો તો તમે વેલા નવરા થઈ જાવ ને.
હા, વીસ દિવસ ઘઉં કરતા વહેલા નવરા થઈ જાય.
બરાબર.
હજી ઘઉં તો આમાં ઊભા છે એ વીસ થી પચીસ દિવસ લાગશે એને, તે નવરા થાવ.
હા, બરાબર. તો રમેશભાઈ ના કસ્ટમર કેટલા, કઈ રીતે આમ એડજસ્ટ કઈ રીતે થાય?
આપણે અત્યારે સુરતમાં અમારે લગભગ દોઢસો આજુબાજુ છે ગ્રાહક.
હા
એનું ગ્રુપ જ આપણે બનાવેલું છે.
હા.
આપણે આ પોક આવ્યો એટલે ગ્રુપમાં મેક્યો એટલે પચાસ કિલોનો ઓર્ડર આવી ગયો.
પચાસ કિલો.
હા, હવે પાછા રવિવારે પાછા પેકિંગ કરીને લઈ જાવ, તો અમુક પાછા નવા આવે ઈવડા પાછા લઈ જાય.
હા. હમ હા હમ
એ રીતે વેચાઈ જાય છે અમારે રેડી.
બરાબર. પછી આનું પેકિંગ કરવાનું ને મારે ત્યાં દઈ દેવાનું.
હા, પાંચસો ગ્રામ અને કિલોનું પેકિંગ કરવાનું.
હમ.
પછી કોઈનો મોટો ઓર્ડર આવે તો એ પાછું અલગથી આપણે દઈ આવવાનું.
હા. અરે તો આનું આયુષ્ય કેટલું છે રમેશભાઈ?
આખો વરસ કાંઈ ન થાય આને, કમ્પ્લીટ આખો વરસ કાંઈ ક્યાંય નહીં.
એવું? તો એટલે આમ ઠંડી કે ફ્રીજમાં રાખવું પડે કે?
આપણે જે ઘઉં રાખીએ ને એમ જ રાખો તોય હાલે, એમ જ કમ્પ્લીટ, કાંઈ જરૂર નહીં બીજી કોઈ વસ્તુની.
હા, એવું છે. હા. પછી આ લોકો એમ કહેતા હોય કે આમ ઘણી વખત ડોક્ટર એવું કહે કે તમે આને દળીને ખાજો, તો એક એ આજ આજ પોક છે,
હા, એ જ આપો આપ.
યાદ છે કે ગોળ સાથે થેપલા જેવું બનાવીને.
અચ્છા, ગોળ આરે ખાવાય, પછી સાકર આરે, ખાંડ આરે, પછી આનું જાદરિયું બને ગોળમાં, પછી ખીર બને, થેપલા બનાવે છે આના, બધું અલગ અલગ હવ રીતે બનાવે છે અને ખાય છે.
હા, જાદરિયું બને. હા, એ જ છે. હા હા. અચ્છા.
હવે ખાવામાં બહુ સ્વાદિષ્ટ આવે.
હવે તમે તો આમ મને એમ છે કે અનુભવ છે, પેલા આપણા બાપ દાદા તો વર્ષો પેલા હતા, લોકો અત્યારે આમ ભૂલી ગયા, તમે પાછું કેમ ટ્રેન્ડ લાવ્યા
હવે આ ભૂલી ગયા આપણે, બાકી સિટીના લોકોને બહુ ડિમાન્ડ છે એની.
એમ?
એ બધા ફોનમાંથી જો આપણે અમુક વસ્તુ આપણને ખબર હોય ને, આપણે ખેતી કરી તોય એ ન્યા માગે કે આ વસ્તુ છે, આપણે તારો આ કેમ, પછી આપણને ખ્યાલ આવે કે ઠેકા ફોનમાં જોઈને આવ્યા હોય.
હા હા.
એટલે આપણને ખેતી કરી એટલે આપણને ખબર જ હોય ને અમુક વસ્તુની, પણ આપણને ન ખબર હોય, એવડે લોકો ફોનમાં જોઈને આવે, આપણા વિસ્તારમાં થતું ન હોય.
હા. હમ હમ. પછી આમાં તમારે કોઈ પર્ટિક્યુલર કોઈ આપણે ટ્રેન કોઈ પૂછ્યું કે આમ કે ભાઈ આમ બે મિત્રો અનુભવે કીધી?
અમારે આ ગ્રુપમાં બનાવતા એટલે મેં એના વિડીયો આવ્યા એટલે જોઈ લીધું મેં કે કઈ રીતનો બનાવે, કારણ પછી દાજવા દે તોય ન હાલે અને કાસો રે તોય ન હાલે, ચોખ્ખો કરીને કમ્પ્લીટ દેવો પડે સિટીમાં તો.
હા. હમ. અચ્છા. હા
એટલે એ જોયું એટલે મેં કીધું રેડી, આ જાળી વાળું કરી નાખ્યું ને આમાં હેઠે મેક દીધું.
હા. આમાં પ્રોસેસ શું હોય? પેલા તો તાપમાં.
પેલા લણી લેવાની ડુંડી ડુંડી ખાલી, પછી તાપમાં મૂકી દેવાનો સાવણો માથે, સાવણા માથે ડુંડી નાખી દેવાની, પછી પાંચ દસ મિનિટ રાખો એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા હા. બરાબર બરાબર.
લાગી જાય આવી આ રીતનું થઈ જાય ને એટલે ઉતારી લેવાનું.
હા હા.
પછી પાછો બીજો સાવણો.
બરાબર.
આમાં લાંબી મજૂરી નથી થવાની.
નહીં.
આ દસ મણમાં બે થી ત્રણ હજાર રૂપિયા મજૂરી થાય, દસ મણ માલ તૈયાર થઈ જાય.
બરાબર. હું એમ પૂછું કે અમારે જુનાગઢ નો ખેડૂત છે કે અમરેલીનો છે તમારા કે ભાવનગરનો છે, આ દરેક જે ઘઉં કરતો હોય એ દરેક વેચી શકે એમ કઈ એવું? તો
બધા જ વેચીએ કે ને.
તો આનું માર્કેટિંગ ટફ છે કઈ રીતે છે?
અમારે તો આ સુરતમાં અડાજણ ને હીરાબાગ બે જગ્યાએ માર્કેટ દર રવિવારે હોય, સવારથી બપોર સુધી.
હા.
અને સુરતમાં અમુક અમુક જગ્યાએ ઘણી જગ્યાએ ભરાવા માંડ્યા છે, પણ અહીંયા બે જગ્યાએ જાય તો માલ વેચાઈ જાય આપણે.
હમ. એવું છે.
સાલોમાં તો શું છે, નવરા ન હોય ને ધંધાની હિસાબે, તો ખાલી રવિવારે જવાનું, એક જગ્યાએ છોકરા જાય, એક જગ્યાએ એમ જાય, રેડી માલ વેચાઈ જાય.
હા હા. હમ. બરાબર. પછી આમાં બીજી તો પાકી પાકી લીધા પછી તમારે ઘઉં છે આપડે ઓલા જે ડુંડા ઓલા રેવાના છે એ જ કાઢી નાખવાના, બીજી કોઈ આવશે કઈ નહીં.
હા, બીજી કોઈ માવજતની કઈ જરૂર નહીં,
બરાબર. તમે આમાં કઈ દવા દારૂ છાંટ્યું ને?
કોઈ આવે જ નહીં ને. અમારે તો ઓર્ગેનિક રહ્યું એટલે કે ડીએપી બીએપી કઈ આવે નાખવાનું ન હોય, ધન જીવામૃત નાખવાનું હોય, જીવામૃત છે, પછી મહુડાના ફૂલ પાયામાં, અને માથે ખર્ચો આપણે જે ઘઉં વાવ્યા એમ વાવી દેવાના.
અચ્છા. આમાં હા હા. બરાબર. હા, ખર્ચો કેટલો કર્યો આમાં? બરાબર.
જે ઓર્ગેનિકમાં ઘઉં મેં વાવ્યા ને એ રીતે વાવી દીધો, પછી બીજો કોઈ ખર્ચ નહીં માથે, કોઈ વસ્તુની ઉરિયા બુરિયા કોઈ વસ્તુની જરૂર જ ન પડે.
હમ. નહીં. બરાબર.
જરૂર પડે એટલે અમે ગળમૂત્ર આપી દઈએ, બીજું કાંઈ નહીં.
બીજું કઈ નહીં. બીજા કોઈ ગુજરાતના ખેડૂતો માની લો તો આ ખેતી આપણે ઘઉં કાઢીએ ને વેચીએ એના કરતા વહેલા નવરા થઈ જાય, આમાં તો વધુ પૈસા.
હા, પૈસા વધારે આવે ને અને નવરા વેલા થઈ જાય. ઓછા ટાઈમમાં જાજા પૈસા, ઓછી મહેનત ગણે ને, આમ મહેનત ઓછી ગણે.
હા
ઓલું આપણે ખળો લેવાનું, વીસ દિવસ ખમવાનું, આ પેલા નવરા થઈ ગયા.
હા બરાબર.
ઘણો ફાયદો થાય આમાં આપણે.
હા હા
એમાં ઓર્ગેનિક માટે માણસો ઘણું વળવા માંડ્યું છે.
હા
ઓર્ગેનિકમાં સહાયો આ બધું ઘણું સરકાર આપે છે, સરકારને રસ એટલો છે.
હા તમે તમે મોટા ભાગનું ઓર્ગેનિક જ કરો છો?
પંદર વીઘા સત્તર વીઘા ઓર્ગેનિક કરું છું, બીજું પાછું પેસ્ટિસાઇડ વાળું છે.
બરાબર બરાબર. આમ
એ માણસોની તાણ છે, બાકી આપણને રસ જ નથી દવા ખાતરનો.
ઓર્ગેનિકમાં રસ છે.
ઓર્ગેનિક શેર કરવું જ નહીં આપણે.
બરાબર.
આપણે વાડીએ પૂરા માણસો હોય ને મારી પાસે, આપણે બધું ઓર્ગેનિક જ કરવું અને માલ બધો આપણે વેચીએ ગમે છે, ગમે એટલો માલ હોય ને આપણે વેચી નાખીએ.
હા
અત્યારે પાંચ વર્ષ પૂરા થઈ ગયા મારે, પાંચ વર્ષ પૂરા થઈ ગયા કમ્પ્લીટ.
બરાબર. તો પાંચ વર્ષ પૂરા થઈ ગયા.
બે વર્ષ તકલીફ પડી હતી આપણે, માલ નો વેચાય, ઉત્પાદન
હા, પણ લોકો તો એવું કહે છે કે આપણે ઓર માની લો કે આ પોક છે, મેં પેલા વાવ્યો હોય ને તો એના ડુંડી મોટી હોય, આને એવું થાય એવું
એ તો આ ચાલે ને.
એમને. આમાં પેલામાં જે આપણે ડીએપી ને યુરિયા નાખી એ
નહીં નહીં એવું કાંઈ ફેર નહીં. તમે જોવો ને ડીએપી વગર જ છે, આમાં ક્યાં ડુંડી નાની છે, કમ્પ્લીટ જ છે ડુંડી.
અચ્છા, આમાં તો કઈ છે ને પોતળા એટલા જ છે.
હા એમ, પણ એ તો એક બે વર્ષ લાગે, જે બધું જૂનો કેપ હોય દવા ખાતરનો જાય ત્યાં બધું થાય ને, પછી રેડી થવા માંડે.
હા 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 બાકી બધી રીતે રૂટ પકડી લે.
એને જે આપણે ઓર્ગેનિકની જે પદ્ધતિ છે કે નહીં, ધનજીવામૃત, આપણે જીવામૃત, આ બધું આપવું પડે.
હા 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 બરાબર.
ટાઈમે આપો એટલે કાંઈ ઘટે નહીં.
નહીં.
આ પાંચ વીઘામાંથી સાઠ હજારનું વેચાણ થાય,
ઓહો.
દસ હજાર આપણે મહેનતના બધા ખર્ચાના કરી નાખો, પચાસ હજાર રૂપિયા થયા તો બે લાખનો વીઘો થાય.
હા બરાબર.
આવડું ઉત્પાદન કઈએ પેસ્ટિસાઇડ વાળાને આવે છે, કોઈ ન આવે.
સાચી વાત છે. તમે કેટલું ભણેલા છો?
દસ
પછી આગળ ભણ્યા નહીં કે પછી ખેતી?
પૈસા તો હવે અમારે ત્યાં કોઈ હારે ભણતું નતું, બધા ખેતીમાં ચડી ગયા, પછી હીરામાં બેસી ગયા. થોડોક ટાઈમ હીરામાં રહ્યા, પૈસા પાછા ખેતીમાં વહી આવ્યા, પૈસા પાછા સુરત વહી ગયા.
તમે? હા,
હવે સુરતથી ધક્કા ખાઈને ખેતી કરવી.
તો સુરત ગમે કે આપણું ગામડું ગમે?
ગામડું ગમે, આ તો કપાણે ત્યાં છે, ત્યાં કોણ શાંતિ ખરી ને અહીંયા
અચ્છા, તમને એવું લાગે કે પાછું મેં મેટ્રો વાળા જૂનું પાછું ચક્કર પાછું ચાલુ થવાનું છે?
થઈ ગયું છે. જૂનું જ બધા અપનાવવા માંડ્યા,
આ તમારી આ વાત જોઈને તો નવું લાગ્યું કે આવું પાછું ખાવા માંડી ગયા એટલે.
બધા ખાવા માંડ્યા. આ તો ઓછો પડશે મારે, પણ આ તો બધું હું છે થોડુંક મોડું છું ને, હજી મારે બે પાળિયા વધારે પાડવો હતો.
હા હા,
મેં કીધું એટલે પૂછું ઘણું એટલે બીજું હું આવતા વર્ષે વીઘો કમ્પ્લીટ સ્પેશિયલ જ વાવી દેવાનો એનો, બે હપ્તે વાવવાનો, પાંચ પાળિયા પહેલા પાંચ પછી, એટલે વારા પછી રહે ને, એક હારે ન થાય.
આવતા વર્ષે વધુ પડો. હા હા હા
એક વીઘો કમ્પ્લીટ પોક બનાવવાનો જ છે આવતા આવતા છે, અને જવાય વધારવાના છે.
બરાબર. માલ કોણ કેટલાક ક્યાં સુધી જાય તમારો માલ? કેટલાક લોકો જાય?
ફોનથી ગ્રુપમાં ઘણો જાય, સુરતમાં જાજો બધો વેચાય, એમ ગ્રુપમાં ઘણો વેચાય.
હા હમ
આજુબાજુના ગામડાના છે, કોઈ ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ જાય, રાજકોટ જાય છે.
હમ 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 હા
તો નંબર હોય ગમે નહીં એટલે આપણને કે ભાઈ આપણે આમ તો ગ્રુપમાં કઈ એવું હોય કે ભાઈ આપણે આ વસ્તુ લઈએ તો આપણે તરત ફોન કરવાનો કે ભાઈ આપણી પાસે છે, તરત સાખી દો, તમને મજા આવે તો લેવાનો.
હમ હા હમ હા બરાબર.
આપણે પેલા સેમ્પલ દેવી જોઈએ તો સેમ્પલમાં મજા આવે એટલે પછી માલ માલ મગાવી મોકલી દેવાનો, અને લઈ જ જાય છે માણસો.
હા, મજૂરી તો આમાં કઈ નથી ને એટલી બધી?
કાંઈ નહીં, આ ત્રણ હજાર રૂપિયામાં દસ પણ માલ તૈયાર થઈ જાય.
અચ્છા, અને આ તમે મજૂરી થી હતું કે પેલા હતું ભાગવતમાં?
જો તો એ મજૂરી કાંઈ ન કહેવાય. નહીં, આ તો આપણે મજૂરીમાંથી જ કરાવ્યું બધું, ધીરે જ છે આપણે.
એમ, ઓકે. તો આ હતા રમેશભાઈ. આ પોક છે, આમ બીજા અમુક લોકો માટે નવી વાત છે, પણ જમા અત્યારના જમાના પ્રમાણેની આ બહુ ડિમાન્ડ વાળી વસ્તુ છે. અને એક આધુનિક ખેડૂત છે, ઓર્ગેનિક ખેતી કરે છે. તમને બે આમને કોઈ પ્રશ્ન એને લગતો હોય તો અમને એમનો નંબર આપ્યો છે, એમને કોલ કરજો. અને તમે જો ખેતીમાં કંઈક નવું કરવા માંગતા હોય તો આમના વિડીયો અને આમની જે વાતો સાંભળવા જેવી છે. ખેડૂત છો, ખેડૂતના દીકરા છો અને કંઈક બીજા કરતા અલગ કરવા માંગો છો તો ખરેખર આમની બે ત્રણ સ્ટોરી છે, તમે જોજો, જાણજો. બસ આટલું જ. અને ગુજરાતમાં આમના અમારા વિડીયો છે, બીજા સુધી ફોરવર્ડ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.